ખેતર ને વાડિયું, જંગલ ને જાડિયું, એ આમાં આનંદ હું તો માણું રે ગામડિયા ધણી, શહેરમાં માર નથી જાવું. ગામડિયા ધણી, શહેરમાં માર નથી જાવું. આ ખેતર વાડિયું આ બધું મૂકી અને મને અહીંયા તું સિટીમાં હું કામ લઈ જાસ શહેરની માજે? આમ ધ્યાન રાખો બેટા, શું કામ લઈ જાસ? ભાઈ જાતવા નથી, પણ મેં તમને કીધું ને, ઓ અકણો હતો, માનવા તૈયાર નતો બાઈની વાત. પછી બાઈ કારણ કે છે, શહેરના પાણી મારે નળ ના પીવાય, એમાં મસરોથી મુંજાવું. શહેરના પાણી મારે નળ ના પીવા અને મસરોથી મુંજાવું. એમાં એક દી નાવા બેઠા, નળ હોય તો અડધો હાબુ સોયટો ને અડધો ધોવાઈ જાય. પછી શું કે માથા પસાડવા બાઈ કે ઈ રવા દે. શું કે છે? શેરના પાણી મારે નળ ના પીવાય, એમાં મસરોથી મુજાવું. રેવા મળે નહીં એ હારું ઠેકાણું, એમાં એ મુંજાઈને મરી જાવું રે ગામડિયા ધણી, શહેરમાં મારે નથી આવું. ગામડિયા ધણી, શહેરમાં મારે નથી આવું. આઠ.